આપણે ત્યાં કપાસના વાવેતરના દિવસો એટલે કે ઋતુ નજીક આવી રહી છે. બે મહિના કે ત્રણ મહિનાના સમયગાળા પછી આપણે ત્યાં મોટા ભાગનું વાવેતર શરૂ થઈ જશે. આ સંજોગોમાં છેલ્લા ત્રણ અઠવાડિયાથી કપાસના ભાવ સંબંધી જે હલચલ, જે માહોલ આપણને જે જોવા મળે છે અને એના કારણે ખૂબ બધી ચેનલો પર કપાસના ભાવ સંબંધી આપણને ખેડૂતોને જે જાત જાતની સલાહો આપવામાં આવે છે એના પર આજે આપણે થોડી ચર્ચા કરવી છે મિત્રો. તો આ વિડીયોમાં આપ સૌ બન્યા રહેજો મિત્રો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત મિત્રો, છેલ્લા ત્રણ અઠવાડિયાથી આપણા કપાસના ભાવમાં સુધારો દેખાય છે અને સુધારા કરતા વધારે ચર્ચાઓ સંભળાય છે. એનું જે કારણ છે એ કારણ આપણે સામાન્ય રૂપમાં સમજવા જેવું છે. વાત એવી છે કે દરેક સમાચાર માધ્યમોમાં કપાસના ન્યુયોર્ક વાયદા પર ચર્ચાઓ ચાલે છે. ન્યુયોર્કનો કોટન વાયદો જે રીતે વધી રહ્યો છે, જે રીતે આગળ કૂદકા મારી રહ્યો છે, એને લઈ અને કપાસના ભાવની આખી ચેનલ પર ખૂબ મોટી અસર પડી છે. પણ કોઈ પણ ચીજનો વાયદો અને કોઈ પણ ચીજની વાસ્તવિક જરૂરિયાત, આ બે વચ્ચે બહુ મોટો તફાવત હોય છે મિત્રો. કપાસની વાસ્તવિક વૈશ્વિક જરૂરિયાત કેટલી અને વાયદો કેવી રીતે વધે છે, આ સમજવા જેવો મુદ્દો છે. છેલ્લા ત્રણ થી ચાર અઠવાડિયામાં વાયદો જે રીતે વધ્યો એ રીતે જરૂરિયાત વધતી નથી મિત્રો. સૌને સમજાય એવી વાત છે કે રાતોરાત ત્રણ મહિના, ચાર મહિના કે પાંચ મહિનાના સમયગાળામાં ચીજ વસ્તુઓની જરૂરિયાતમાં વધારો થાય એ સમજી શકાય એવી વાત છે. પણ પંદર વીસ દિવસ કે પચીસ દિવસના સમયગાળામાં સામાન્ય સંજોગોમાં કોઈ પણ વસ્તુમાં આટલો મોટો જરૂરિયાતમાં ઉછાળો નથી આવતો. જરૂરિયાતમાં જ્યારે ઉછાળો ન આવે અને છતાં વાયદો વધે, ખૂબ વધે, ઝડપથી વધે, ત્યારે સમજી લેવું કે બજારને, ખાસ કરીને ઉત્પાદકો અને વપરાશકારો, આ બંનેને છેતરવા માટેનો સરસ મજાનો કાર્યક્રમ ચાલતો હોય છે મિત્રો. આવું થવાનું જે કારણ છે એ કારણ એ છે કે આપણી ભારતની ખેતીમાં જૂન મહિનાથી કપાસનું વાવેતર શરૂ થાય છે. જૂન મહિનાથી વાવેતર શરૂ થતું હોવાના કારણે માર્ચ, એપ્રિલ અને મે આ ત્રણ મહિના દરમિયાન બજારના ખેલાડીઓ આપણી સામે એક માલના ભાવનું સુંદર રૂપાળું ચિત્ર રજૂ કરવાનો પ્રયાસ કરતા હોય છે અને એ રૂપાળું ચિત્ર આપણી સામે રજૂ કરી અને આપણને મહત્તમ વાવેતર તરફ ખેંચી જતા હોય છે. મિત્રો, માલની જે જરૂરિયાત બજારને છે એ જરૂરિયાત કરતા વાયદો બહુ જુદા રૂપમાં ઉછળી રહ્યો છે અને એટલે આ જે ભાવ આપણને અત્યારે મળે છે, અગર તો મળવાની જે વાતો થાય છે એ વાતો સો એ સો ટકા વિશ્વાસપાત્ર નથી, આટલું આપણે ધ્યાન રાખવાનું છે. જે લોકોની જરૂરિયાત હોય એ લોકોએ માલ કાપવો તો બહુ લાંબુ વિચારવાની જરૂર નથી કે બે હજાર રૂપિયાનો ભાવ આવશે કે પચીસો રૂપિયાનો ભાવ આવશે, બજારની જરૂરિયાત નથી. માત્ર ને માત્ર વાયદો વધઘટ થાય છે અને વાયદો જે વધઘટ થાય છે એ બજાર સાથે જોડાયેલો હોતો નથી, એ ખેલાડીઓના ખેલ સાથે જોડાયેલો હોય છે. એટલે બજારના ખેલાડીઓ જાત જાતના ખેલ આવા કરતા હોય છે. દરેક ચીજ વસ્તુમાં એક વર્ષમાં એકથી બે વખત આવા ખેલ કરતા હોય છે અને એ ખેલ કરી અને એ લોકો કમાઈ લેતા હોય છે અને બાકીના લોકો ફસાઈ જતા હોય છે. આપણે ત્યાં કપાસનો આ વર્ષનો જે ભાવ છે એ લગભગ છેલ્લા ત્રણ વર્ષમાં સૌથી નીચેનો ભાવ હતો. એક તો આપણે ત્યાં ઉત્પાદન ઓછું હતું, તદુપરાંત માર્કેટની જરૂરિયાત, બજારની જરૂરિયાત નહોતી, એટલે આપણને પૂરતો ભાવ આ વર્ષે નથી મળ્યો. એટલે અત્યારે પંદરસો, સાડા પંદરસો કે આવા ભાવથી જ્યારે વેપારી આપણી પાસે કપાસ માગે છે ત્યારે આપણને થોડી ખુશી થાય, સ્વાભાવિક છે. સવાલ એ છે કે આ બજાર આધારિત વેપાર નથી, વાયદા આધારિત વેપાર છે. કેટલા દિવસ ટકશે, ક્યાં સુધી પહોંચશે એની કોઈ ખાતરી આ માહોલમાં આપણે આપી શકીએ નહીં, આપણે રાખી શકીએ નહીં. મિત્રો, કપાસનો વાયદો, કપાસનો ભાવ, આની જ્યારે આપણે ચર્ચા કરીએ છીએ ત્યારે કપાસના ઉત્પાદન અને કપાસની વાવેતરની જે સ્થિતિ, પરિસ્થિતિ અને પ્રદેશો જે છે એની આપણે થોડી ચર્ચા કરી લઈએ. મિત્રો, સમગ્ર દુનિયામાં સૌથી વધારે કપાસનું ઉત્પાદન કરતો દેશ આપણો ભારત છે. વિશ્વના કપાસના કુલ ઉત્પાદનમાં સાડત્રીસ થી ઓગણચાલીસ ટકા જેટલો હિસ્સો આપણા ભારતીય કપાસનો છે. ભારતમાં કપાસ આપણે એટલો પકવીએ છીએ કે દુનિયાનો સાડત્રીસ, આડત્રીસ કે ઓગણચાલીસ ટકા હિસ્સો આપણે ભારતમાં પકવીએ છીએ અને ભારતમાં જે કપાસ આપણે પકવીએ છીએ એમાં પણ સૌથી વધારે કપાસ પકવતો પ્રદેશ આપણો ગુજરાત છે. આપણા દેશના ઉત્પાદનમાં પણ સૌથી મોટું ઉત્પાદન આપણા ગુજરાતનું છે મિત્રો. અને આ ગુજરાતનું જે આપણું કપાસનું સૌથી મોટું ઉત્પાદન છે એની પાછળ આપણા ગુજરાતના ખેડૂતોનો મહત્તમ પ્રયાસ અને સતત મહેનત લાગેલી છે. મિત્રો, દુનિયામાં બીજા ક્રમનો કપાસ ઉત્પાદક અમેરિકા છે અને ત્રીજા ક્રમનો કપાસ ઉત્પાદક ચાઇના છે. સૌથી વધારે વપરાશ કરનારો દેશ કપાસ એટલે કે રૂની વપરાશ સૌથી વધારે કરનારો દેશ તો આપણો ભારત છે, કારણ કે આપણે ત્યાં કપાસના ધાગા એટલે કે કપાસના દોરામાંથી બનતા કોટનના જે કાપડ આપણે કહીએ છીએ, આ કાપડની સૌથી વધારે વપરાશ ભારતમાં થાય છે. દુનિયાના બાકીના તમામ દેશોમાં કોટન કપડાની જે વપરાશ થાય છે એની સરખામણીમાં આપણી વપરાશ ખૂબ વધારે છે, કારણ કે આપણે ત્યાં પારંપરિક રીતે પણ સુતરાઉ વસ્ત્રો વાપરવાનો એક રિવાજ છે, એક પરંપરા છે અને એટલે આપણે મોટા ભાગના આપણા જરૂરિયાતના ક્ષેત્રમાં કોટન કાપડનો ઉપયોગ કરીએ છીએ. એટલે સૌથી મોટા કપાસ ઉત્પાદક આપણે છીએ, પણ દુનિયામાં સૌથી મોટા નિકાસકાર તરીકે અમેરિકા છે. અને એનું કારણ એ છે કે અમેરિકાની વસ્તી આપણી વસ્તી કરતા ખૂબ ઓછી છે. આપણી વસ્તી અત્યારે જે અંદાજો છે એ પ્રમાણે એકસો ને ચાલીસ કરોડની છે, એની સામે અમેરિકાની વસ્તી માત્ર બાવીસ થી પચીસ કરોડની છે. હવે આપણા કરતા લગભગ છઠ્ઠા ભાગની કે સાતમા ભાગની વસ્તી ધરાવતો જે દેશ છે એ આપણી પાછળ બીજા ક્રમે કપાસનું ઉત્પાદન કરે છે અને અમેરિકાની પ્રજા પારંપરિક રીતે સુતરાઉ વસ્ત્રોનો ઉપયોગ બહુ ઓછો કરે છે અને એટલે દુનિયામાં સૌથી મોટું કોટનનું નિકાસકાર દેશ, નિકાસકાર કેન્દ્ર કોઈ હોય તો એ અમેરિકા છે અને બીજા ક્રમનું નિકાસકાર કેન્દ્ર આપણું ભારત છે. ભારતમાં આપણે જે કપાસ વાવીએ છીએ, જે કપાસનું આપણે ઉત્પાદન લઈએ છીએ, એનો આંકડો જે છે એ બહુ મોટો છે મિત્રો. ગાંસડીના હિસાબથી આપણે બોલીએ તો આપણે લગભગ પોણા ચાર થી ચાર કરોડ ગાંસડી કપાસ દર વર્ષે ઉત્પન્ન કરીએ છીએ. અત્યારે આ બે હજાર વીસ પછીના વર્ષોમાં આપણું ઉત્પાદન બહુ નીચું હતું. વીસ વર્ષ પહેલા બીટી કોટન આપણી પાસે આવ્યું અને બીટી આવ્યા પછી વાવેતરનો વિસ્તાર વધ્યો, આપણા ખેડૂતોનો પરિશ્રમ વધ્યો અને ખેતીમાં આવેલા આધુનિક સાધનોના કારણે આપણું ઉત્પાદન બે હજારના વર્ષ લઈ અને બે હજાર વીસ, આ વીસ વર્ષના સમયગાળામાં ચાર ગણું વધ્યું છે મિત્રો. સામે વપરાશ પણ એટલી વધી છે, દુનિયામાં પણ વધી છે અને આપણે ત્યાં ભારતમાં પણ વધી છે મિત્રો. કપાસ એ આપણો ગુજરાતનો મુખ્ય રોકડીયો પાક છે અને ભારતમાં સૌથી વધારે ઉત્પન્ન કરતો આપણો ગુજરાતનો ખેડૂત જ્યારે કપાસની વાત આવે છે, કપાસની ચર્ચા આવે છે, ત્યારે એના તરફ સામાન્ય રૂપમાં ધ્યાન આપે, ખાસ રૂપમાં પણ ધ્યાન આપે, આ એક સ્વાભાવિક બાબત છે અને તેથી કપાસ પર શક્ય હોય તેટલી ચર્ચા આપણે ત્યાં થવી જોઈએ. ચર્ચાઓ થવાથી આપણી કેટલીક ગેરસમજણો દૂર થતી હોય છે અને કેટલીક નવી માહિતીઓ પણ આપણી પાસે આવતી હોય છે મિત્રો. અત્યારના ભાવને લઈને એક ગેરસમજણ આપણે મગજમાં બાંધી અને બેસવાનું નથી કે બજારની જરૂરિયાતના કારણે જે માર્કેટમાં સવલાટ આવ્યો છે એ બજારની જરૂરિયાતના કારણે આવ્યો છે. બજારની જરૂરિયાતના કારણે બહુ ફેરફાર નથી આવ્યો. જે ફેરફાર આવ્યો છે એમાં મોટો હિસ્સો માર્કેટના ખેલાડીઓનો છે અને માર્કેટના ખેલાડીઓનો મોટો હિસ્સો છે એવું ધ્યાનમાં રાખી અને આપણે આપણા માલનો નિકાલ કરવાનો છે. બીજા ક્રમે આ વર્ષમાં વાવેતરમાં આપણે કેવી રીતે, કેટલું અને કેવા રૂપમાં, આ બહુ અગત્યની બાબત છે. જ્યારે ગુલાબી ઈયળોનો ત્રાસ આપણે ત્યાં નહોતો ત્યારે આપણે પહેલો ફાલ અને બીજો ફાલ, બંને ફાલ સારી રીતે લઈ શકતા હતા. અત્યારે પરિસ્થિતિ એવી છે છેલ્લા ચાર થી પાંચ વર્ષથી આપણે ત્યાં કે કોઈ વિસ્તારમાં ઓછો ઉપદ્રવ હોય છે, વાતાવરણના હિસાબથી હોય કે બિયારણોના હિસાબથી હોય, જમીનના હિસાબથી હોય, એવા ફેરફાર હોય છે. પણ કોઈ વિસ્તારમાં ઓછો ઉપદ્રવ હોય તો પણ, ઉપદ્રવ તો છે જ, પણ કોઈ વિસ્તારમાં એટલો બધો ઉપદ્રવ હોય છે કે બીજો એટલે કે પાછળનો જે ફાલ આપણે લેતા હોઈએ છીએ દિવાળી પછીનો, એ આપણે નથી લઈ શકતા અને એના કારણે આપણા ઉત્પાદનમાં લગભગ પાંત્રીસ ચાલીસ ટકા જેટલી ઘટ નોંધાય છે. જે રીતે આપણો છોડ હોય એના પર જે રીતે ફાલ હોય, જે રીતે ઝીંડવા હોય, એના પ્રમાણમાં આપણને માલ મળતો નથી અને વિણાટમાં ખૂબ મોટો ખર્ચો લાગે છે. એટલો બધો ખર્ચો લાગે છે કે લગભગ ચાલીસ ટકા રકમ આપણી વિણાટમાં જતી રહે છે. અને એટલા માટે આ બાબતોને ધ્યાનમાં રાખી અને શક્ય હોય ત્યાં સુધી ટૂંકી મુદતનો કપાસ અને એક ફાલ લઈ અને ત્યાર પછી એમાં આપણે બીજું વાવેતર કરવાની તૈયારીના વિચારો સાથે કપાસનું વાવેતર કરશું તો આપણે કેટલાક નુકસાનોથી બચી જઈશું. મિત્રો, કપાસ એક એવો કોમ્પ્લિકેટેડ પાક છે, એટલો જટિલ પાક છે કે એના પર આપણે ચર્ચાઓ કરીએ તો માત્ર પાંચ દસ મિનિટના વિડીયોથી આપણે બધી માહિતી સૌની સામે નથી પીરસી શકતા. પણ જે કાંઈ માહિતી અત્યારના દિવસોમાં, હાલના સંજોગોમાં, ખાસ કરીને વર્તમાન દિવસોમાં ભાવને લઈને જે સળવળાટ છે એને ધ્યાનમાં લઈ અને આપણે આ વિડીયો જ્યારે બનાવીએ છીએ ત્યારે આ વાત મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવા આપના સૌના તરફથી પ્રયાસો થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.